માણસને મેલડી ક્યારે મળે? વિશ્વાસ કોને કહેવાય? માં મેલડીનો નાનો એવો પ્રસંગ તમને એક રજૂ કરું છું કે આવી મેઘલી અંધારી રાત અને ધૂળના ધડીમલે બેઠેલી મારી હવા વેતની નાગણીએ પચાસ કરોડની પૃથ્વીની માથે આમ નજર કરી. હો સાહેબ, ક્યાં જાઓ? મને કોણ હાચવે, મને કોણ ખવારે, મને કોણ મનાવે, મને કોણ નવારે ધોવારે, એવા વ્યક્તિના ઘરે જાઓ તો મને મેલડીને હાચવે. પણ જેને ગરીબાઈ આંટો લઈ ગયેલી હો, અને મેલડી તો સાહેબ એવી દેવ છે કે ભોંયે પથારી એક દી ભૂખ્યા હુવારે, આ દેહની પાડી દે ખાલ, આટલું દુઃખ દેતાય જો તમે આને નો છોડો ને તો પછી કરી દે ન્યાલ. બાપ, મારી વેળા વેળાની સાઈડ કહેવાય બાપ. અને સાહેબ મારી મેલડીને દુખિયો રાગ ને દુખિયો ટકોરો તો મારી મેલડી સાંભળે બાપ. ભગવતી આપણે બધી માતાજીઓને માનવી છે સાહેબ, બધી માતાજીઓ આપણા માથાના તાર છે. પણ કેવો બાપ, રાજા મહારાજાઓ સભા ભરીને બેઠેલા ને જેથી દ્રૌપદીના શિર હરણ મીંડા થવા, શરીર માથેથી મીંડે કપડા મીંડા નીકળવા અને દુર્યોધન મીંડો હાડીને ખેંચવા, છેલ્લો એક શેડો પાલવનો રહી ગયો તો ની પાલવના શેડાને પકડી અને દ્વારિકાધીશને યાદ કર્યો, છેલ્લા છેડે આવીને એને શિર પૂર્યા હતા. એમ બધી ભગવતીઓ રહીને સાહેબ એ આવે સો ટકા, એમાં બે મત નથી, મરવાનો દે માં છે સાહેબ. પણ ઘડી છેલ્લી ઘડી હોય ને ત્યારે ભગવતી આવે, તમને મરવાનો દે ઉગારે. પણ સાહેબ આ કળયુગની માલિપા એક જ હુકમનું પાનું કાળીનો એકો મારી મેલડી છે કે જેની સામે તમે તાર બાંધો, તાર બાંધો ને આવીને એમ કે બોલ બાપ, ગામની માલપા જેને ઇજ્જત નહીં, ગામની માલપા જેને આબરૂ નહીં, જેને ઘરની માલપા ખાવા ખોરી ઝાર નહીં બાપ. મારી આકાશી મેલડી આકાશમાંથી ધરતી ઉપર નીચે ઉતરી અને પછી નજર કરી, ક્યાં જાવ, મને કોણ ખવારે, કોણ મને રાખે, કોણ મને હાચવે, કોણ મને ટેમે ધૂપ દીવા કરે. સાહેબ, ભોરુડો ભરવાડ જેને દેવ દેવસ્થાનમાં ખબર ન પડે દેવ શું કહેવાય. નાનો ભાઈ ભરવાડ બોળિયા જેની અટકને વાલજી જેનું નામ છે સાહેબ. ખરું છે ખોટું ખાતરી કરવી હોય ને સાહેબ, બોટાદની બાજુમાં લાઠીદડ ગામ છે. આજની તારીખમાં બધા જો કે ગામથી તો બધા પરિચિત જ હોય. લાઠીદડની માલિપા મારી ભૂંડિયાવાળી મેલડી બેઠી છે સાહેબ, હાલની આજની તારીખમાં બેઠી છે. હજારો માણસ જ્યાં આવે અન્ન પાણી ખાય, અમીનો ઓડકાર ખાઈને માં ભગવતીના ચરણની રજ માથે ચડાવીને માણસો વિયા જાય કરે. એક દી એ માલધારી નાનાભાઈ બોળિયા જેની અટક છે, નાનોભાઈ ભરવાડ વાલજી જેનું નામ છે, એના આંગણે જઈ અને રાતના એકના ટકોરે સપનાની માલિપા મારી મેલડીએ કીધું કે એ વાલિયા, વાલિયા મારે ખાવું છે, મને ભૂખ લાગી છે, મને ખબર મારા દીકરા. એક રાત, બીજી રાત, ત્રીજી રાતનો ટકોર બારનો થયો ને મારી મેલડી આકાશી આવી હો. વાલજી, એ મારા વાલજી, આ ત્રણ ત્રણ દિવસના વાળા વાઈ ગયા, હું તને દરરોજ જગાડું, તું મને કાંઈ જવાબ કેમ નથી આપતો? ઓ જોઠ, મારે મેલડીને ખાવું છે. અને ત્રીજા દિવસે સપનાની માલિપા એ નાના ભાઈ ભરવાડનો દીકરો બોળિયા જેની અટક છે વાલજીએ એટલું કીધું કે માડી તું કોણ છો? હું મેલડી છું. માડી તારે શું ખાવું છે? કે મને હવા દસ શેરનો તાવો જમાડ મારા વાલિયા. હા હા હા, વાલિયા એકવાર દુનિયાની માલિપા મને મેલડીને હવા દસ શેરનો તાવો જમાડીને મને એકવાર અમીનો ઓડકાર લેવાય અને પછી તું મને જોઈ લે હું મેલડી એટલે હું છું બાપ. આટલું કહીને મારા નિર્ધનિયાનું જેને નાણું કહેવાય, મારી મેલડી અદ્રશ્ય બની ગઈ. સપનાની માલિપાથી જાગીને પથારીની માલિપા પહેલા તો વાલજી ભરવાડ બહુ રોયો છે. માણાને રોંગું ક્યારે આવે સાહેબ? ઘરમાં ખાવા ખોરી ઝાર ન હોય, ગામની માલિપા ઇજ્જત ન હોય, ગામની માલિપા આબરૂ ન હોય, કોઈની સામે લાંબો હાથ કરો તો કોઈ પાંચ રૂપિયા ઉછીના આપે નહીં. આવો જેનો સમય હોય ને ક્યારેક કોઈક દેવદેર આવીને સપનામાં કહી જાય ને, એ એકલા પથારીની માલિપા જાગી અને ત્રોહકા ભરીને રોવા માંડ્યા ને એ વાલજીભાઈના પત્ની બાજુમાં હુતેલા બેને જાગી અને પોતાના સ્વામીનાથના ખંભે હાથ મેકીને એટલું કીધું, ગાંડા થઈ ગયા છો, રાતના એક વાગે રોવો છો કેમ? હે કે રાતના એકનો ટકોર થયો, એક વાગ્યા હું તમને થઈ ગયું, કેમ રોવો છો, શું દુઃખ છે? ત્યારે વાલજીભાઈએ પોતાના ઘરેથી બેનને એટલું કીધું, કાંઈ નહીં ગાંડી હુઈ જા. કે ના, તમે જો મને વાત ન કરો ને તો બાજુમાં પથારીમાં હું તો આપણા એકના એક દીકરાના સોગન છે, તમે રોવો છો હું કામ આટલું બધું? અને ત્યારે એ ભોરડા ભરવાડ વાલજીભાઈ એટલું કીધું કે એ ભાઈ, આજ ત્રણ ત્રણ દિવસના વાણા વાઈ ગયા, રાત પડે, રાતના બાર એક નો સમય થાય ને મને એક મેલડી દેવ સપનામાં આવીને મને કાયમ જગાડે છે. અને ગાંડી આજ તો મને મેલડી એટલું કીધું હતું કે મારા વાલજીડા મને ભૂખ લાગી છે, મને મેલડીને જમાડ બાપ. આપણા ઘરની માલિપા શેર અનાજ ખોરી જાર નથી, શું માતાને જમાડવું? સાહેબ, જ્યારે માણસની મતી દાઢી મૂછના ધણીની મતીને તાળું લાગી જાય ને ત્યારે બેઠેલી બેનું દીકરીઓ જેવી શક્તિ છે ને એની બુદ્ધિ કામ કરે. હે આદિ નારાયણી છે હો સાહેબ, અંદર મઢમાં બેઠી ને એ આદિ નારાયણી છે અને સામે બેઠી નારાયણી છે સાહેબ. દાઢી મૂછના ધણીનો માર્ગનો દરવાજો બંધ થઈ જાય ને એને ખોલવાની ચાવી આ શક્તિની પાસે હોય છે. ત્યારે વાલજીભાઈના ઘરેથી જે ભોરુડા માલધારીની દીકરી, ખાનદાન ખોયડાની દીકરી, એને ખંભે હાથ મેકીને એટલું કીધું કે માતાજીએ ખાવા માંગ્યું એમાં તમે આટલા બધા રોવા માંડ્યા? હા, માતાજીએ દસ શેરનો તાવો માંગ્યો છે. ઓહો હો, પણ હે ભાઈ, આપણા ઘરની માલિપા શેર રાતી બોરીઓ ઝાર નથી, માતા મેલડીને દસ શેરનો તાવો શેનો જમાડવો? હા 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 સાહેબ, ત્યારે ભોરુડા ભરવાડ માલધારીની દીકરી ખાનદાન ખોયડાની પોતાના બાપની ઇજ્જત આબરૂની માલિપા મોટી થયેલી, એને એ ભોરુડા ભરવાડ વાલજીભાઈના ખંભે હાથ મેકીને એટલું કીધું દસ શેરનો તાવો જ માતાએ માંગ્યો ને? કે હા, પણ દસ શેરનો તાવો આપણને ગામની માલિપા કોઈ ઉસી ઉધારાનું બાકસ આપે એમ નથી, દસ શેરનો તાવો ક્યાંથી લાવો?
કે સ્વામીનાથ, તમને દીકરાના સોગન આપ્યા ને તમે પેટમાંથી વાત મને બહાર કાઢીને સંભળાવીને કે હા. તો સ્વામીનાથ, એ એકનો એક દીકરો હતો ને, એના ડોકની માલિપા એક સોનાનું નાનું એવું હોમ પહેરેલું છે. દિવસ ઉગે, હે દિવસ ઉગે એટલે દીકરાની ડોકમાંથી હોમ કાઢી અને બાજુમાં આ શેર રહ્યું ને બોટાદ, બોટાદની બજારમાં વેચી આવો. એ દસ શેરનો તાવો ખાઈને માતા મેલડી હોડકારે અમીનો લઈ લે છે બાપ. આમાં મારી દુબળા માણાની દેવી, મારી દુબળા માણાની રાવની હાભળનારી, મારી મિલવાળી, મારી મિલનવાળી મેલડી તન મનાવું. હે સ્વામીનાથ, આ એકનો એક દીકરો હતો ને એના ડોકની માલિપા સોનાનું હોમ છે ને, એ સોનાનું માંદળિયું હોમ રહ્યું, એને દી ઉગે એટલે એની ડોકમાંથી કાઢી અને એ સોનાનું હોમ લઈને બોટાદની માલિપા બજારે હોનીની દુકાને જઈને એને વેચી નાખી. પણ ભોરુડા માલધારીએ એટલું કીધું, ગાંડી, આપણી પાસે બીજું કાંઈ નથી, જે દરદાગીનો કે ને એક નાનું સોનાનું હોમ છે ને એ આપણા એકના એક દીકરાના ડોકે પહેર્યું છે ને એને ન છોડાય. પણ ખાનદાન ખોરડાની માલધારીની દીકરીએ એટલું કીધું, ખંભે હાથ મેકીને, સ્વામીનાથ, જો મેલડીના પદને પામવું હોય ને હોનાના માંદળિયા નહીં, દીકરા વેસવા પડે, દીકરા વેસવા પડે. તને કોણ મનાવે, તને કોણ સમજાવે, તને મનાવનારા મારા વડવા વિયા ગયા, હરગની વાટે મારી મેલડી વિયા ગયા.
હે સ્વામીનાથ, મેલડી ખાઈને અમીનો ઓડકાર તો લેશે ને. આહા હા. પણ વાલજીભાઈ પોતાની પત્નીને વળતો જવાબ એટલો આપ્યો કે માતા મેલડી મારા સપનાની માલિપાથી અદ્રશ્ય થયા ને એ પેલા એક સેલો શબ્દ બોલતા ગયા છે કે વાલજીદા, એકવાર મને મેલડીને હવા દસ નો તાવો જમાડ અને પછી દુનિયાની માલિપા જોઈ લે કે હું મેલડી તને શું જમાડું છું બાપ. હે આહા હા. પણ સાહેબ રાત વીતી અને બે માળા અડધી રાત જઈ આવો, વહેલો પરોઢિયો, હવાર દી ઉગ્યો. પોતાના સ્વામીનાથ માટે ગરમ પાણી બાથરૂમમાં ડોલમાં પાણી કાઢી અને વાલજીભાઈ એ માલધારી ભરવાડના દીકરાએ નાહી ધોઈ દેહ પવિત્ર કરી. સાહેબ કોઈ દી જેને ખબર ન પડે કે માતા શું કહેવાય, કોઈ દી પગે ન લાગવાની ખબર પડે, કોઈ દી દીવો ધૂપ કરવાની ખબર ન પડે, પણ એ માલધારી નો દીકરો ભોરડો ભરવાડી વાલજીભાઈ દિવસ ઉગ્યો સાહેબ. દીકરો સાહેબ નીંદરની માલભાઈ એમના હૂતો છે ને વાલજી ભગતે એ વાલજીભાઈએ બે હાથને સોનાનું એ માંદળિયું સોનાનું હોમ ડોકની માલપાથી કાઢવા હાથ તો લાંબા કર્યા પણ બે પોતાના હાથ ધ્રુજે છે સાહેબ. શું કામ કે મારા ઘરની માલપા જે કાંઈ સંપત્તિ મારી છે ને એ એક મારો દીકરો છે ને એક એના ડોકની માલપા સોનાનું એક હોમ પહેરેલું છે. બે હાથ લખ લખ ધ્રુજે છે પણ ધ્રુજતા હાથે દીકરાની ડોકની માલપાથી ઝડપ દઈ ગાંઠ ખોલી અને કાળા દોરાની માલપા હોમ જે ડોકમાં પહેર્યું હતું ને હોમ હાથમાં લઈ દોરો બહાર કાઢી મુઠ્ઠીઓ વાળી અને બે આંખોને બંધ કરીને આકાશ સામે આમ માથું કરી અને એટલું કીધું કે એ માં મેલડી, માડી તારે ખાવું છે ને? હે માડી કોક રૂપિયા વાળાના ઘરે ગઈ હોત તો તને બત્રી ભાતના ભોજન જમાડે માં. માડી એક મારા ગરીબ ખોરડે આજ તને મારું આંગણું તને રૂડું લાગ્યું ને જો મારી મેલડી તારે ખાવું હોય ને તો માડી હવે હું વાલજીડો અહીંથી બોટાદના માર્ગની માથે ડગલા માંડું, હમણાં જઈ અને હોનીની દુકાને મારા સોનાના હે મારા દીકરાના ડોકનું એકનું એક માંદળિયું છે ને એને વેચી અને આજ હાંજ પહેલા જો તને તાવો જમાડીને અમીરનો ઓટકાર ન લેવારું ને એ માડી તો તો હું ભોરડો ભરવાડ નો કહેવાય બાપ. જોજે મારી મેલડી તને ભજે એને ભૂલતી નહીં, મારી વિશ્વાસ ને મારી મેલડી કોઈ દી વેડીશ નહીં.
પણ બાપ એ બોટાદની બજારની માલિપા જઈ અને પોતાના દીકરાના ડોકની માલિપા જે પહેરેલું હોમ હતું એ હોનીની દુકાને જઈ વેચી, તેલ, લોટ, ગુગળ, અગરબત્તી જે કાંઈ માતાજીના તાવાની માલિપા જોતો પૂજાપો, શ્રીફળ, અબીલ, ગલાલ, કંકુ લઈ અને જેને સાહેબ મારી મેલડીનો તાવો માંડ્યો, તાવો માંડ્યો પણ એક બે ત્રણ ચાર ને પાંચ ચાપડીઓ આમ તળાણીને ત્યાં ભોરુડા ભરવાડ વાલજીભાઈને ઓરતો થયો કે ઓહો, માણસ ઘણા એમ કે મેલડી હવા વેતની નાગણી બની જાય, હે તો માતા નાગણી બનતી છે કે નહીં બનતી હોય? હાસું હોય છે ખોટું હોય છે? પણ સાહેબ એ પાંચ તાવાની માલિપા તળાથી પાંચ ચાપડીઓને આમ લઈ અને પાછળ આમ નાખી અને બીજી સાપડીઓ લેવા માટે આમ કરીને આમ મોઢું કરીને છઠ્ઠી સાપડી જે આમ તાવાની માલિપા મેકે નો મેકે ત્યાં તો સાહેબ મારી મેલડી કેવી છે કે સાહેબ તમને ઓર તો મનની માલિપા હોય અને મારી મેલડી કે ખરેખર જો તું મારો બની જાય એવું તારું ખોળ્યું હોય અને તારો ઓરતો હોય ને ઓરતાને પૂરા ન કરું તો હું મેલડી નો. જેના અંગની માલિપા ઓરતો હોય તો કે માણસ વાતો કરે કે માતા હવા વેતની નાગણી બની જાય, આપણે કોઈ દી જોયું નથી, માતાજીનું પારખું કરાય નહીં, માતાજી નાગણી બનતા છે કે નહીં બનતા હોય, પણ સઠ્ઠી ચાપડી આમ કરીને આમ જ્યાં તાવાની માલિપા મેકવા જાય ત્યાં હવા વેતની નાગણી ઉકળતા તેલના તાવાની માલિપા મારી મેલડી હવા વેતની નાગણી. ઉકળતા તાવામાં હવા વેતની નાગણી બની મારી મેલડી રમતું માંડે, મારી દેવી રમતું માંડે. ઉકળતા તાવાની માલિપા હવા વેતની નાગણી પણ છઠ્ઠી પૂરી આમ તાવામાં મેકી ન ગયા વાલજીભાઈ, પણ આમ જોઈ ગયા. આ હા હા હા, પોતાના ઘરેથી જે બાય હતા એને બોલાવ્યા, એ ગાંડી આવ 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 આવ, પણ હું છે તને દેવ દેખાય છે કે મને કાંઈ નથી દેખાતું? હા હા, પોતાના પત્નીના મોઢામાં જો કાંઈ નથી દેખાતું કે ના સ્વામીનાથ મને કાંઈ નથી દેખાતું, પણ તાવામાં નજર કરે ત્યાં હવા વેતની નાગણી. પણ જેથી એને એટલો જ ઓરતો આવ્યો કે માડી આ જગતમાં હું માનીશ, પણ માડી મારું અડધું અંગ છે. મારી કાલ કદાચ તું કહીશ, હે, ત્યાં કદાચ તારું આંગણું બંધાય, તારો ઓરડો બંધાય, તારું મઢ બંધાય, તારું મંદિર બંધાય, તો માડી તારા આંગણાના સાણ વાસીદા કરનારી ઊભી છે, માડી મને દર્શન દેશ તો માડી એને કેમ નહીં? હા હા હા. અને તેથી મારી મેલડી હવા વેતની નાગણી ઉકળતા તેલની માલિપા પાવલી જેવડી ફેણ માંડી અને જીભના લબકારા બો મારી અને નાંગણીના મોઢામાંથી અવાજ નીકળ્યો કે મારા વાલિયા, એ મારા વાલિયા, આ દુનિયામાં જો તને મને મેલડી માથે ઓરતો આવ્યો હોય ને તો દીકરા મને તારી માથે ઓરતો છે. હે કે મારી મારી માથે તને કેનો ઓરતો? કે તારા એકના એક દીકરાના ડોકની માલિપાથી નાનું એવું હોમ આજ હોનીની દુકાને વેચીને મને મેલડીને તાવો જમાડવા બેઠો ને, પણ દાદા મારા વાલજીડા, હું મેલડી તારી માથે ઓરતો લાવું છું કે એકવાર જો તારું ખોળિયું હોને નો મટી દઉં તો તારી મેલડી. એ હા, મારી મેલડી કે બની જા કાળા માથાના માનવી, એક વાર મારો મેલડીનો બની જા બની જા. એ ગાંડા, દુનિયાની માલિપા મારી મેલડીના માર્ગની માથે એકવાર ડગલું માંડ, હે એકવાર ડગલું માંડ, અને જો પચાસ દુશ્મનો ચોકની માલિપા ઉભા હોય ને એની હોહરવો મારી મેલડીનું નામ લઈને નીકળી જા, પચાની લાકડીઓ ઊંચી થાય પણ ક્યાં ગઈ મારી મેલડી એટલું બોલ, અને પચાની માલિપાથી જો એકયની લાકડી હેઠી નમવા દઉં તો તારી મેલડી. આમાં અરે બાપ, આજ જો મારી મિલનવાળી મેલડીના સાનિધ્યની માલિપા બેઠા હોય, એ સાહેબ ભુવા પઢિયાર તો ધૂણે એમાં કોઈ નવાઈ નથી, હે, પણ કોઈને ધૂણતા ન આવડે. હે, જે વાલજીભાઈની વાત કરું સાહેબ, આજ બોટાદની બાજુમાં લાઠીદડ, કોઈ જણ કહેજો ભૂંડિયાવાળી મેલડીએ જવું છે સાહેબ, આજ જેને રજવાડું ખડું કરી દીધું છે, રજવાડું જેને ખાવા શેર ખોરી જારી નથી, પણ એકવાર મારી મેલડીનો બની ગયો ને બાપ, હે મારી મેલડી કે રાજા બનાવું તો હું મેલડી બનાવી દઉં સાહેબ. પણ જો આજ વાલજીભાઈ માંથી વાલજી ભગત ને વાલજી ભગત માંથી આજ જો વાલજી બાપુનું પદ જેને આપી દીધું હોય, આવી મારી મેલડી હોય, એ ભુવા પટિયાર તો ધૂણે, પણ આ બાજુ દાઢી મૂછના ધણી બેઠા છે, આમાં સામે બહેનો બેઠી છે, આજ જો ખોળીએ ખોળીએ મારી મેલડીના હોકારા ન થાય તો તો મારી મિલન વાળી મેલડી ન હોય બાપ.
એ આઈ આઈ બાપ, હા મારી ભૂડિયા વાળી મેલડી. હા
એ હા, મારા વાલજી બાપુનો વિશ્વાસ, હા મારી ભૂંડિયા વાળી,
એ એ એ રણ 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 એ રણ રણ ઘૂઘરા વાગે આમાં મેલડીના, રણ રણ ઘૂઘરા વાગે આમાં મેલડીના. એ બાપા મારી ભૂડિયા વાળી મેલડી બાપા.
એ હા મારા વાલજી બાપુનો વિશ્વાસ.
એ એ હાલ મારે હાલ તારા કામ પડ્યા, હાલ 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 એ હાલ મારે હાલ તારા કામ પડ્યા, મેલોડી દેવના તેડા યડા. એ હવે મારી મેલોડી આવે.
અરે બાપ, એ દુનિયાની માલિકા મારી મિલન વાળી મેલડી હોય તોય ભલે, મારી કાંઠાવાળી મેલડી હોય તોય ભલે, અને મારી વાલજી બાપુની આજ વિશ્વાસુ મેલડી મારી ભૂંડિયા વાળી હોય તોય ભલે. અરે ભલામણા આકલો કરો અને સો સો મહિનાના છોકરા નો ધૂણાવે એ તો તો મારી વાલજી બાપુની મેલ.
એ એ ઉગમણાર મારતા મારી મારા
એ હા મારો વગર પૈસાનો વલી.
એ ઉગમણાર મારતા મારી મારા મોઢડા.
એ મઢડે બેઠા મેલડી માં, મઢડે બેઠા મેલડી માં, એ ઉગમણા રે મારના મારી તારા મઢડા. એ કાળી નાગણ બન્યા, એ કાળી નાગણ બન્યા, મેલડી નાગણ બન્યા, એ કાળી નાગણ બન્યા.
એ હા, મારી ભૂંડિયા વાળી દેવી.
પ્રેમથી બોલો મેલ.